આંધ્રપ્રદેશના અનંતપુર જિલ્લાના એક ગામમાં મંગળવાર સવારે અજાણ્યા લોકોએ હનુમાન મંદિરના રથને આગ ચાંપી દીધી હતી. ત્યારે આ મામલે પોલીસે 5 આરોપીઓની અટકાયત કરી છે. તો અનંતપુર જિલ્લા પોલીસ અધિક્ષક પી જગદીશના જણાવ્યા પ્રમાણે આ ઘટના સાંપ્રદાયિક નથી, પરંતુ એક જ સમુદાયના બે જૂથો વચ્ચેની લડાઈનું પરિણામ છે. આ મામલે આજરોજ મંગળવાર સવારે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ કેસ નોંધવામાં આવ્યો નથી. ત્યારે મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આ મામલાની નોંધ લીધી હતી અને જિલ્લા અધિકારીઓએ તેના વિશે પૂછ્યું હતું. તો આ સાથે આ ઘટનાની નિંદા કરતા મુખ્યમંત્રીએ દોષિતોને ઓળખીને તેમની ધરપકડ કરવાનો આદેશ આપ્યો છે. તો મહત્વનું છે કે આ ઘટના એવા સમયે સામે આવી છે જ્યારે તિરુપતિ મંદિરમાં લાડુનો ભેળસેળ યુક્ત ઘીનો ઉપયોગ કરવાનો આરોપ છે. ત્યારે સરકાર કોઈ પણ સાંપ્રદાયિક ઘટના ન બને તેવું ઈચ્છી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.